ધીરુભાઈ,
હા,
કેવું ચાલે હે તમારે?
કોઈ નહીં, બસ આ બસ બેઠા, શું કરે, કોમ ધંધો છે ને ભાલો.
એ વાત તો આજે આપણે બે બે નવરા છે શેઠી.
કોમ ધંધે જવાની ખૂબ કંટાળો આવે નથી જાણે.
શું જ કોમ ધંધે પણ
તો આપણે કોઈ લઈને જતું નથી. એ એટલે કોક છે, કોક છે એટલે હો ખરખરાટ તો ખબર હે.
આ પેલું શું પડ્યું?
એટલે કોક અવાજ આવ્યો આ બાજુ ખતરનાક હો,
એ તો કોઈ નહીં થાય તો કોક હશે, હાથનું કોક નીકળ્યું છે.
કોઈ લાગતું જ નહીં ને.
ના ના,
હેલો મારો ગામને રણો જનારાય, હુકમ કરે તો પણી વાળવાને જાય મારો હેલો.
આ ડોહો કોણ છે? પેલો બાદ નથી? એ પેલા બા, ઓમાઓ ઓમાઓ ઓમાઓ,
કોણ છે?
અમે હ
અલ્યા ધીરુજી, તમે શું આ પાવા?
ઓય કે હેડ્યા હો રાતના પોણી વેરના?
હવે આવે તો પાવર એક વાગે, પણ કીધું કલાક પહેલા જો ને એ.
હો હું તો હું
એવું એમ તો બેહો તો ખરું થોડી ઘડા.
હવે ના ના, પણ કેટલા વાગ્યા?
હું કીધું પાવડો લઈને હેડે કૂતરું બીજું આવે પડ્યું છું.
ના ના, પાવડો કૂતરા છે મારવા દો.
અરે પણ ઓમના તો હાવ તમે એકલા તો હાલ
તેમાં શું હતું?
હોય તો લાગતા નહીં, ભૂત લાગી હોય તો.
એ અરે ભૂત આપણને શું કરે?
હા હોય. અરે સુડવેરો જુઓ.
અરે ભૂત બુદ્ધિ દી દીધા થેલાબાને.
એ પેલા બોયડી વાળા ખેતરમાં જો એમ,
અરે ગમે એ હોય ને આ થેલાબાને.
અરે
પણ તમે એ જો કે
હા, એથી જો.
આપે અંદર ગયા તો કેટલી જણે પેલી બેઠી હતી.
એટલે તમે પૂછો મારે ખેતર નહીં પાલ્યું
એટલે કાઠું એવું એમ તો.
અરે પેલો જન થઈ ગયો એટલે ખતરનાક ખાઈ રહ્યા. તમે એકલા છે ચમ ચમ?
તો પણ તમે અડધી રાતના શું કરો છો?
અમે તો ખાલી બે જણા એટલે બેઠા હતા હોય.
હા, પણ તો બેઠા.
અલા જન તો જન, પણ બોયડી પેલા જન પેલા પેલી આવે સુડવેલ.
તમે નહીં મોનો, હમણાં ઓણે હાલતે કોઈ હમામ ઉડ્યું છે ખરેખર.
હા, સોજી તો હું તમારે હેડ્યો જાય હૃદય નો આવડ આવડ છે મારે.
શું કરો ખબર હે?
હા,
અશુભાનું આઈને લાભ જેવું કરીને નજીક આઈને જતું રહે.
ના ના ચલો બા, હવે આ પાવડો ગમે છે એટલે કોઈ ભૂત
હા,
તો તમારે જાવ જો હમણાં ભાડ
ભૂત ના આવે હમણાં.
અલ્યા પાવડો શું તમે ધોતી લેવાની ઉભા રહો.
દો અહીંયા. અમે તો પટ્ટા પડેલો એટલે અમને ખબર છે.
હા, હારો હારો.
મારી બહેન જો કઈ જૂઠ નહીં બોલું, હું એક દાડો ઓટો મારવા જતો એ બાજુ, મારે થોડુંક કોમ હતું તમારે.
હા, લ્યો કોરી હેડો વાતમાં વાપરી
હોવે
કે હું તો કીધું માસ, હા
દો. હા, તરત પટાવો તો મારે આવે પાણી.
હોવે હોવે
તમારે હવે તરત વારમાં છે પાણી આવશે, હજુ અડધો કલાકની વાર હશે એમ.
હા
હું તો ભાઈ જાતો હતો વજન ગાતો ગાતો કે આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
હા, કૂતરો ચડે ને તો.
ના ના, આટલું તો ગાતો હતો,
હા
કૂતરો નહીં તો ભૂત છે.
એટલામાં બીજો રાગ આવ્યો, ભૂતનો આવ્યો, ભારા ભારા અવાજ, આમ એકદમ વજનદાર અવાજ.
હા હા, ક્યાં? હા,
અને આ કીધું આ બાર ને એક ના ગળામાં કીધું આ ટાઈમે તો કોણ હોય, કોઈ માણસ તો જાગતું હોય ને.
હમ, હા,
અને આવા આટલા આવા વિસ્તારમાં હોય બાવળિયા બીજા, એ આપણે ખેતરમાં જવાનું હતું.
વાહ વાહ વાહ,
તે કીધું એવામ તો હારું કોણ હોય આ તો આવા ટાઈમે.
હમ,
તો હું તો શું આમથી ઓમ ઓમ ફરવા જાય કે લાભ પછી આમ નેર્યું.
હા,
એ પણ હોય છે ઘણી ઘણી
શું કૂતરો હતો?
મારી બાઈની શોગન જૂઠ શું બોલું,
વાર હોય છે.
કૂતરો હતો તો
કૂતરું નહીં, આવડા આવડા દોત.
એવડે ભૂંડરું હશે તો અલ્યા તમે બિયાઈ ગયા.
હા, ના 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 ના,
હા
ના, તે વાત હાસી છે.
આવડા આવડા તો દોઢ અને ચાર ચાર હાથ લોબા એને વાળ.
હા
હશે.
હા
હા,
અરે એની જીભ તો હોય છે, દસ ફૂટ તો જીભ હોય છે એની.
એટલે જીભની શું વાત કરું, આ પિયાના ટોટ ટોટિયા ભલે કેટલા લોબા લોબા, એટલા ધોબલા જ એટલા.
આપણ તો હા. અરે એમ નહીં, જીભ
એટલે ને
હા
પેલા બા મારી વાત સાંભળો, જીભ લોબી કરે ને આમ તો
હા હા
હા,
આપણો ઓટી કઈ આમ લેરા ડાયરેક્ટ ખબર નહીં આવતો, ખતરનાક હોય છે.
એટલે એને કેવરાય શું એને કેવરાય? હા
સુરવેલ સુરવેલ હોય.
સુડવેલ પેલી નહીં આમ એગારા મોઢામાંથી પડતા
હા,
ઓય સુડ સુડવેલ
એ રી સુડવેલ. હા,
એ
શું શું સુડવેલ?
તો એમ નહીં, તમે તો બહાદુર, તમે તો ભાઈ હા તો
હા ના અમે તો હેડ્યા હતા. અમે
એ
અમે તો બેઠા, અમારે વાતો કરે.
જિંદગીમાં મારો ભાઈ કે જેની બિયાણા કે મુએ કજી નતો બિયાણો, પણ એ દાદા મારી ભાઈની જગન હું તો ધોતિયું પકડવા એને તો ઉભો રહ્યો, આખો ધોતિયું ભરાઈ ગયું તું રીતસર નું.
ના, એ તો નહીં બિયાતા,
મુની બી હતો, મુક જ નહીં બી હતો.
એ તો નહીં બિયાતા ગતું. હા તો તો હડો હો, જો અમે
હા હું તો હેડ્યો.
ના હોય.
તો કીધા હતી અને ઠા રાખજો પાછો.
અને ક્યાં કીધું તમે?
છેલ્લા બા તમે જો તો બરાબર, પણ પેલી બોડી વાળું છે ને, હા, એ પેલા મોહણી રહ્યા, એ ખાલી પાણી હેડ તો થોડા
હા
અને આ ચમ તમારો પગ જમીન ઉપર તૈરતા નહીં?
હા
આ પગ જમીન ઉપર તૈરતા નહીં, આમ ધુજારો છે મારો.
ધ્રુવ ધ્રુવ છે આટલા,
ટાઈટ આવે ટાઈટ.
એટલે
આવા ખરા તાપ નહીં તમે ટાળ્યો આવે.
મન તો ઘરે આવું ના આવે, ટાઈટ આવે.
ઓ તો બળી જવરાય તમે ટાળ્યો આવે.
હું ગરમ પાણી થી નહીં હેડ્યો હમણાં.
આવા તાપ નહીં તમે ઢાઢવા આવે છે.
હું ગરમ પાણી થી નહીં હેડ્યો.
ભાઈબંધ, મને તો લાગે કે કે આ ખરા હવે બીવણ આવી હું તો બાટલી ઉતારી જ જાય.
હા હા, બીવરાવા હે
મારો વિચાર ઈ જ હતો હલકાર બીવરાવો હોય.
હેડો એમને હાલ કહે કે મન નહીં બીકાવતી, હવે એની વાત હેડો.
હા, પેલા એ હેડવા જો.
હા હેડવા જો.
હાર હેડો.
હા તો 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 તમે ક્ષેત્રમાં તો પાવર આવતો હોય તો હો.
હારો આવો તો હેડો.
ના અમારે નહીં આવું, અમે બેઠા આવું બે છે થોડું ઘડા પછી ઘરે જ આહ.
એ ચલા બા, આ મને તો આવે બીક. હા, શું કહું, તમે જઈ આવો.
હા જાગે એટલે ભાઈ બીક આવે, બે જ મરી જશે અમે તો.
હું તો એક ટોટ જેવું ઉડ્યો તો. હા, શું કહું,
સારું સારું તો
હો હા સીન તો જાવ હતો એને ભલે આપણે મને તો હો ચીડેથી બીવરાવ બરાબર ના જ તો
ભલે એક ટોટિયો કોઈ ઉડી કે.
એ રાય ધ્રુવ પાછા બીવાય તો હો, ધ્રુવ તો કેવા.
હા હા
હા એને થોડા આગળ જવા જો પછી બીવરાવા.
હા, પાછી મજા આવશે એ બીવરાવાની.
હા આમ તો હમણાં કરતા હતા કે મન નહીં બીકાવતી, ધ્રુવતા તો હતા પાછા.
હા, એક બે માણસો એવા છે બા, ઘણા પાવરથી બોલીને આમ કે બીવાતા નહીં.
હા હેડો હમણાં એની વાત.
હા
મારા આવશે બે જણા ધીજન કાઢ્યો, એને તો કોઈ કોમ છે ને મને બીવડાવે છે. બીક તો આમ તો મને અંધારા કોઈ દેખાતું બતી લઈ જઈને જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિ લોક જાગર રામદૂત અતુલ બલરામ અંજની પુત્ર જય હનુમાન દાદા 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 જય આપણે ના બીવા જય.
ધીરુભાઈ, બે ત્રણ જણા એવા બીજા છે જે આપણને કહે કે તમે ફટું છો, બીકણ છો, પણ અહીંયા ને એવા બીવરાવો ને કે આમ દાડે દીવે આમ બહાર નીકળવાનો ફાફો પડી જાય.
હા હા અરે એ વાત હારી, પણ પેલા તો સે હો સેલો બા હમણાં ગયા ને એ તો સે કોક
અલ્યા વાત પેલો આ તો ટોટા ગળાયા કોઈ નથી.
એ તો મને ખબર છે, પણ એ તો હારું જ લાગ્યું હોય કે.
એ તો બાટલે ઉતારે, બીજે તો હવે આખા આખા ટોકા ઉતારો આવ્યો ભાવ ખાલી તમે.
હા હમણાં આબા ગયો.
હા,
પેલો બાદો જેવા ધ્રુજતા હતા આમ આમ,
એટલે ધ્રુજવાની વાત છોડી દો, એ જ્યાં છે ને તો ઉડ્યા છે, ઉડ્યા.
હા, કેના પગ વાગે છે? એ મનુદે,
હા ધીરુભાઈ,
મનુજી આવરા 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 આવરા.
એ આવરા,
તું શું કરો?
એટલે રાતના શું કરો?
કોઈ ના ક્ષેત્રમાં જતો હતો,
અરે પણ અડધી રાતના શું કેમ જાઓ તમે?
પણ અહીંયા ઘરે ઊંઘ નહીં આવતી. કીધું ક્ષેત્રમાં ખાટલા પડ્યા હુર્યું કો
અલ્યા
અલ્યા મત જો.
ધવરાય ખરું હવે અડધી રાતના? એ તો ચમચમ પડ્યું, આખો અવળ ખબર પડ્યું છે.
ઓએ
તે શોખ પડ્યો એવું તે
અરે સોરાશી ખાતો પડ્યો છે, એ ન દવરાય.
જવરા.
ના જવરાય.
આમાં શું આપણો ખેતર થઈ ગયું છે?
આ તમારો તમારા ખેતરમાં પેલો શીતળો ઉભો જ છે ને તમારા ખેતર.
ન જવરાય. હવે ક્ષેત્ર ઉભો થઈ ગયો તો
એ
શેતડે શું એ તમને ખબર છે?
શું થાય વળી ગયા
અમુક ટાઈમે બકરું થાય, અમુક ટાઈમે કૂતરું થાય.
ન હોય
અરે એની છે વાત કરો, રાતની તો ઘૂઘરીઓ વાગતી હોય છે એ તો.
એટલે એક દાડો ભૂંડરું થઈ ગયું હતું.
ભૂંડું નહીં, અરે જોરદાર ઘૂઘરીઓ જીવા ઉપર તો થાય છે.
કોઈ થાતો ને. હવે મુંજે હુરું તું કાયમ
એક દાડો જેવું શું કરે, હું તો ભાઈ તમારા ખેતરમાં જતો હતો, એટલે મારે તો પાવર હતો રાતનો, હું ઓટો મારવા જતો હતો.
આ તો માનતા નથી.
તે કીધું પાવર છે તે પેલા ભાડીને આવો રહો. તે જો તે ભાઈ જેનું પાણી વાળવાનું હતું કે એ કહે કે ભાઈ બીજાને વાળી પૂછે એટલે મેળ આવે એમ છે નહીં.
હા,
એટલે હું તો કીધું હેડો તો મનુજીની એને ખેતરમાં જઈ નીકળો હોય ને ઊંઢરા બીજા ના આવ્યા હોય ભાડીને, હવે ગમે ત્યાં ભાઈ છે ને આપણે.
હોવે હોવે,
હા, એટલે હું તો ઓટો મારવા જતો હતો. તમે ભળો ને, હું તો સીધડા એ સીધડો છે ને એ નીકળ્યો.
હા, બહુ ખતરનાક
હા, આટલું સકડું કૂતરું.
આટલું સકડું
હા, પછી મારે ચીડી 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 આવે, જેમ જેમ આવે એમ એમ મોટું થાય, જેમ જેમ આવે એમ એમ મોટું થાય, જેમ જેમ આવે એમ એમ મોટું થાય.
વાત સારી થાય છે.
એ તો કોક પડસાય હશે કોકનો, પછી
હા,
ના,
ભાળવું તું.
અલ્યા કૂતરું ઠીક છે.
આ તો માનતા નથી કોઈ.
હું કીધું હેડો આ તો હશે જ એટલું કૂતરું કે રાતનો છે કે ઊંઘમાં હોય કે એટલે આપણને એવું લાગે કે આ પેલો પડતો હોય પડસાયો.
એ તો એ તો જથ્થો છે, જથ્થો લ્યા, ખતરનાક આમ.
હા, પછી હું તો જો હેડો જો કે એટલે લાખ ફરીને આવ્યો.
હા, ન હોય.
હાસકું
તો
હા, શું કહો?
હાસુ.
મારે તો હવે કુબેર આવે ને ઉરુવા ક્ષેત્રમાં.
અરે એ તો દવરા એવું નથી, ખતરનાક છે. તમે ચમચમ રહો છો એ તો.
એટલે એ
ચમ ચમ
તો
એ મારતા મારો ધોતી પકડો એને તો ઉભો રહ્યો.
હા તો ક્ષેત્રમાં જવાનું હોય. હા, શું
પણ એ મને તો છે બીવાય છે.
એટલે બિયાની વાત છોડો, મનુજી
જો તમે જાવો જ તો.
ના, હું તો નહીં બિયા તો ચેય
શું મનુજી ના ભાઈ બી હોય.
અરે એ તો ભાઈ હાવજ છે. જો તમે જો, અમે બેઠા, અમારે વાતો કરે.
ના, હું તો ચેય નહીં બિયા તો.
હા તો જો વાંધો નહીં, બેઠા અમે તો.
હા, હું તો આ હેડ્યો હો.
સારું, આવજો હો. હમણાં જવા જઈએ ને પછી એ તો વારો પાડે બરાબર નો. હે
બનીજી મનુજી જેવા લડ્યા હતા.
અરે તબર બીવાય તો રે. હવે એક કામ કરે, તેરો બાઈ હે જાય ને બીવરાવા, બરાબર નહીં?
હા હા, હવે આપણે પ્લાનિંગ બનાવી અને એને બીરાવ પેલા હોય ને બીરાવ અને પછી પેલા વાત.
હા, હારો હેડો. હા બરાબર, હેડો.
હા, લેવાડો તો
મારું શું ઓલા વાત કરી હવે હાસી એક જૂઠી હવે બીક તો લાગે છે મને. ક્ષેત્રમાંથી હુઈ જવું પડશે મારે. શું કરું? બીક તો આવે છે ને હુઈ જાવ, ફેરો જ મારો આજ તો. બીક તો આવે છે મને. કોઈ હોય ના તો બરોબર હે. મને હવે બીક તાતારો ક્ષેત્રમાં ઘઉં ઘા.
રને રણુ જનારાય હુકમ કરું તો પીર દાતરા. એ મા, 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 એ મા, એ બાપ, એ બા, એ મા, એ મા, કોઈ દેખાતું તેને બતી રાઈસની લાઈન હતી. એ મા, આગળ તો મોણા આવે છે. તો આ બે જણા કહેતા હતા, હાથો કહેતા હતા, પાછો બોલ્યો તો સારું હતું, પણ વટવન વટમાં એડ્યો આવ્યો. ઓય માં, કેને ઓળખું મોબાઈલ.